હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને જો જીગરે પાછળ પેકિંગ ચાલુ કરી દીધું છે, કેમ કે અમે જઈએ છીએ બહાર ફરવા માટે. <laughs> કાં જીગર, પેકિંગ કરી દીધું ચાલુ?
હા, હા, ચાલુ જ છે જો. તૈયારી ફાઇનલ મોડ ઉપર છે હવે.
<laughs> હા, ભૂલાઈ જાય.
ઝીણું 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 એવી વસ્તુ યાદ કરવી પડે છે ને. હા,
અને જીગરને મેં એવું કીધું હતું કે હું કલાકમાં આવું છું, તમે પેકિંગ કરીને રાખજો. જીગરે પેકિંગ તો કરી નાખ્યું, પણ બીજી કેટલી વસ્તુ કરવાની હતી, કામ કરવાનું હતું, કંઈ એટલે કંઈ નથી કર્યું.
લિસ્ટ બનાવ્યું તો નહીં મેં મસ્ત.
લિસ્ટ આખું બનાવીને આપ્યું હતું કે આટલું આટલું કરી નાખજો હું આવું ત્યારે. એટલે શું આપણે મોડું ન થાય નીકળવામાં, કેમ કે આપણે છેક જવાનું છે દ્વારકા, એટલા માટે.
હમ પેલા ખંભાળિયા, પેલા જામનગર જઈશું.
<laughs> તો ફાઈન જા.
પેલા જામનગર જવાનું, અહીંયા મમ્મીને લઈને પછી ખંભાળિયા જવાનું, પછી દ્વારકા જવાનું.
હા હા, પછી દ્વારકા જવાનું. એટલે આજ તો અમે ખંભાળિયા જઈશું, પછી કાલે દ્વારકા જઈશું. અને તે દિવસે અમે પેકિંગ કરતા હતા એવું થતું હતું કે દ્વારકા જઈ આવીએ અમે, પણ નહોતું જવાનું. અને આજે finally ટાઈમ આવી ગયો કે અમે દ્વારકા જઈએ છીએ.
હા, હુકમ થઈ ગયો ભાઈ.
કેમ કે અમારે ગમે ત્યાં ફરવા જવાનું હોય ને તો તાત્કાલિક હુકમ થાય ને તો જ જવાય છે, બાકી અમારે જવાતું નથી પ્લાનિંગ કરી.
હમ
એટલે અમે તાત્કાલિક નક્કી કર્યું છે કે જવું છે અમારે લોકોને, એટલે અમે તૈયાર થઈ ગયા છીએ ને હવે નીકળીએ છીએ પેકિંગ કરી લે. એટલે જીગર એમનું પેકિંગ કરે છે અને એમને કરી લે પછી મારું પેકિંગ ચાલુ હું કરું છું. તો ચાલો તમે બધા પણ દ્વારકા ફરવા માટે.
લો, આ મારો થેલો થઈ ગયો પેક. હવે રીટા એનો થેલો પેક કરે છે. શું રીટા?
મારો થેલો પેક કરું છું, પણ ખબર નથી પડતી હું કપડાં લેવાનું શું લેવું એમ, એટલા માટે જોઉં છું હજી કે શું લેવું એમ.
હમ હમ
એમ તો જીન્સ ને ટી શર્ટ ને એવું તો લઈ લીધું છે બે જોડી મેં, કેમ કે 3 દિવસ કદાચ રોકાવાનું થઈ છે એટલે.
હમ હમ
અને બીજા સાદા કપડાં લીધા કેમ કે ગરમી બહુ છે એટલા માટે.
હમ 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 પછી ઓલા વરસાદી કપડાં લઈ લેજો, વરસાદ આવે.
કેમ કે વરસાદના કપડાં લઈ તો છત્રી છે એટલે વાંધો નહીં આવે.
પછી આ ઠંડીના કપડાં લઈ લેજો.
હા, મને ઠંડી પાછી બહુ લાગે.
હા હા, સ્વેટર ને એવું બધું, રેઇનકોટ ને ટી શર્ટ ને ત્રણેય ઋતુના કપડાં.
કેમ કે અહીંયા વરસાદ બહુ પડ્યો ને એટલે વધારે બધા જ ઠંડુ વાતાવરણ થઈ ગયું હશે અને ઠંડી જેવું હોય છે. એટલે મેં જીન્સ ને એવું તો લઈ લીધું છે, એમાં કઈ ઠંડી લાગવાની નથી.
હમ
ચાલો તમે પણ દ્વારકા ફરવા માટે. અને મારું પેકિંગ થઈ ગયું છે તૈયાર.
બસ બે જોડી જ કપડાં લીધા?
ના, એટલે બે જોડી અહીંયા કપડાં લીધા, નાઇટ ડ્રેસ લીધા, રૂમાલ ને એવું બધું લીધું ને બીજા જીન્સ ને બધું નીચે પડ્યું છે, એમનામાં મૂકવાનું છે એટલા માટે.
હમ હમ ઓ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો જો અમે લોકો નીકળી ગયા છીએ જામનગર જવા માટે અને વરસાદ ચાલુ થઈ ગયો છે સુરેન્દ્રનગરમાં ધીમી ધારે. અને એવું લાગે છે કે વરસાદ જ ફૂલ આવશે એમ, કેમ કે વાતાવરણ એવું છે અને વાદળ બધા એક થઈ ગયા છે. કેમ છે, તમને શું લાગે, આવશે વરસાદ?
જોઈએ હવે આટલામાં છે કે એ બાજુ છે.
પાછો અમારી સોસાયટીમાં નથી હો વરસાદ, નહીં નહોતો ને અત્યારે તે અહીંયા જો બધે વરસાદ છે ને અમારી સોસાયટીમાં તમે નીકળ્યા ને ત્યારે વરસાદ નહોતો અને અહીંયા વરસાદ ચાલુ છે.
હા ના.
અને વાતાવરણ જો બધું એક થઈ ગયું છે આસમાન, એટલે એવું લાગે છે કે વરસાદ પડશે. અમે તો દ્વારકા જઈએ છીએ, અહીંયા વરસાદ પડે છે કે નહીં જોવાનું.
જીગર જો અહીંયા પેટ્રોલ ડીઝલ પુરાવા ઊભા રહી ગયા છે.
આગળ એક જગ્યાએ ઉભા રહ્યા, પણ અહીંયા ઓલું મશીન બંધ હતું.
મશીન બંધ હતું એટલે.
કાર્ડ સ્વાઇપ થાય ને. આમ તો ઓનલાઈન ચાલુ હતું, પણ એ આપણું ઓલું ક્રેડિટમાંથી પુરાવાનું એટલે મશીનની જ જરૂર પડે. એટલે બીજા પંપે આવ્યા છીએ, અહીંયા કહે છે મશીન ચાલુ, પણ હવે જોઈએ શું થાય.
ડીઝલ પુરાવા ઊભા રહી ગયા. શું ભાવ છે ડીઝલનો?
ડીઝલના અત્યારે છે 90 રૂપિયા, 90.86, 91 ગણો ને.
અને આપણે ફૂલ કરાવવાની છે કા?
ફૂલ કરાવો ને એટલે 2000 ઉપર વ્યૂ જાય.
વધારે થઈ શકે કદાચ.
2500 એ થઈ જાય, 3000 એ થાય.
હમ હમ
અને પેટ્રોલના છે 95 રૂપિયા, 95.17.
ઓહો, એટલા બધા વધી ગયા, 95 રૂપિયા?
પેલા પેટ્રોલ ડીઝલમાં 20થી 30 રૂપિયાનો ફેર હતો, અત્યારે 5-4 રૂપિયાનો જ ફેર.
તો જો ટાંકી ફૂલ કરે છે ને ડીઝલ પૂરવાનું ચાલુ છે.
નો ઢળવા જતા મોટું.
કેટલા થયા ફૂલના?
2100.
2100 ના ફૂલ થયું એટલે.
એટલે આમ 4000 ઉપર થાય, કેમ કે આપણે 4-5 દી પેલા 2000 નું પુરાયું હતું.
હા, હું એ જ કેવા જતી હતી. એટલે થોડાક દિવસ પહેલા પુરાયેલો હતો એટલે અડધી ટાંકી તો ભરે હવે હતી જ તે ભરેલી, ને અત્યારે આમ જવું છે એટલે ફૂલ કરાવ્યું છે.
હા.
તો જો જીગર પેમેન્ટ કરવા જાય છે. અમે સિંગલ પટ્ટીથી જો હાઈવે ચડી ગયા છે ને જો ચોટીલાનો ડુંગર દેખાય છે અહીંયાથી હાઈવે ઉપરથી. અને અત્યાર સુધી અમે સિંગલ પટ્ટીમાં ચાલતા હતા, સુરેન્દ્રનગરથી મૂળી થઈને, અને પછી હાઈવે ચડ્યા ને ચોટીલા પહોંચવા આવ્યા. જો ડુંગર દેખાય છે દૂરથી, પછી ચોટીલાને તો વાર છે આવતા, પણ ડુંગર ચોખ્ખો દેખાય છે. ચામુંડમાના દર્શન કરી લઈએ આપણે. અને છે હાઈવે ચડી ગયા છે અમે. ને હજે મારે નાસ્તો કરવા ઊભું રહેવાનું છે, પણ ક્યાં ઊભા રહી નક્કી નથી થતું, નહીં જીગર? એટલે જોઈએ, ચોટીલા બ્રેક કરવાનો વિચાર છે, ચોટીલા બ્રેક કરશું.
ચોટીલા બ્રેક કરશો.
તો જો અમે મહાકાળીમાં નાસ્તો કરવા ઊભા રહી ગયા છે. બધો નાસ્તો જે જોઈ મળે, જો ચિપ્સ ને બધું. હા,
હોય તો લાવો, લઈ લો, લઈ લો.
જો જીગર અહીંયા થેપલા ને સૂકી ભાજી લઈ લીધું છે. અને એનું સ્પેશિયલ વખણાય છે થેપલા ને સૂકી ભાજી, નહીં?
ચાલો નાસ્તો. બીજાનો
જો થેપલા, સૂકી ભાજી ને ચટણી.
બીજાનો ઓર્ડર છે, પણ આપણે લઈ લીધો.
શું થયું?
કોઈક બીજાનો ઓર્ડર હશે કે તમારો હોય, ના હું તો આવ્યો છું, લાવો તો લઈ લો. લઈ લીધો.
તો ચાલો તમે બધા પણ નાસ્તો કરવા માટે.
લેવું રેડી.
જીગર અહીંયા એમના માટે ભેળ લઈ આવ્યા છે અને મેં લીધું છે થેપલા ને સૂકી ભાજી.
બહુ ફેમસ છે હો એ નાસ્તો.
હા,
ચોટીલા તમે એન્ટર થાવ ને એની પહેલાં જ આવે છે મહાકાળી ભેળ સેન્ટર.
અને અહીંયા ટ્રાફિક એટલું હોય છે નહીં?
હા હા, રાતે અડધી રાતે આવો તો એટલું ટ્રાફિક. તમે લોકો ગમે ત્યારે ચોટીલાથી નીકળો ને ત્યારે અહીંયા નાસ્તો કરવા માટે હોલ્ડ કરજો.
ભેળ ને સૂકી ભાજી ને થેપલા.
જેટા હું નાનો હતો ને તો આપણે અહીંયા પહેલાં રહેતા, પપ્પાને અહીંયા નોકરી હતી, પીએસઆઈ હતા.
ચોટીલા. હમ
ત્યારે રાતે અહીંયા જ આવી નાસ્તો, સેન્ડવીચ, ત્યારે મારું ફ્રૂટી આવતી, એની બહુ ટેવ હતી રાતે પીવાની.
હમ હા.
તો પપ્પા મને લઈને આવે રાતે મોડા મોડા 11 વાગ્યા ને 12 વાગ્યા.
હમ હમ
સેન્ડવિચ બહુ ફેમસ, ઘર માટે પાર્સલ લઈ જાય સેન્ડવિચ.
હમ
એટલું જૂનું છે આ.
હમ
ગમે ત્યારે નીકળો ને ત્યારે અહીંયા નાસ્તો કરવા ઊભો જ રહ્યો.
હમ
ત્યારે આટલું બધું ડેવલપ નહોતું, ખાલી આ રેકડી જેવું હતું. એટલે કેટલું થઈ ગયું આમ તો.
હમ તો જો આ મહાલક્ષ્મી હતો ને જીગર કે મહાકાળી?
મહાકાળી ભેળ સેન્ટર સેન્ડવિચ.
હા, મહાકાળી ભેળ સેન્ટર સેન્ડવિચમાંથી નાસ્તો કરી લીધો અમે. અને આ જો અમે ચિપ્સ લઈ લીધી છે સાથે. ચાલુ ગાડીએ જમીએ, થોડીક ખાતા જઈશું એટલે રન થોડોક વધારે કપાય કા. અમે લોકો નાસ્તો કરીને નીકળી ગયા છે અને અહીંયા હું ચિપ્સ ખાઉં છું અને ચાલુ
જય ચામુંડમાં સુંદરમાં ભવનું સારું કરજો ને શરૂઆત યુટ્યુબમાં જે વિડીયો જો એમનેથી કરજો.
અને મેં ચિપ્સ ખાવાનું ચાલુ રાખ્યું છે અને ગાડીમાં લઈ લીધી છે અને ચિપ્સ અમે જીગર ડ્રાઇવિંગ ચાલુ કરી દીધું છે, કેમ કે પછી મોડું ન થાય ને એટલે રનિંગમાં ના ચિપ્સ લીધી છે. ટાઈમ પાસ થાય ને જલ્દી રન કપાય એટલા માટે. નહીં જીગર?
હા, આમ અમારી પાસે ટાઈમ નથી અને આમ પાછો ટાઈમ પાસ થાય એવું બે ભેગું છે.
હા, બે ભેગું છે. અને વરસાદે ચોટીલા પહોંચ્યા ને તો વરસાદે ચાલુ છે નહીં?
હા, આમ ટાઈમ જ નથી જરાય.
હાલ્યો, વરસાદે ચાલુ છે, ચોટીલા પહોંચ્યા ને.
અને અમે હમણાં છે ને વિડીયો ચાલુ કરવાનું ભૂલી ગયા હતા અને કેટલી વાતો કરી અલગ મલકની, અમને એમ કે વિડીયો ચાલુ હોય છે, એ તો પછી ખબર પડી લે વિડીયો તો ચાલુ જ નથી, ચામ દબાવવાનું જ ભૂલી ગયા. એવું થયું.
અને ચોટીલા જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે જીગરને વેફર ચાલુ ને ચાલુ જ રાખવું પડે. ટ્રાફિક થયું છે જો. અને વાતાવરણ જો કેટલું મસ્ત છે નહીં જીગર? મને આવું વાતાવરણ હોય ને એટલે ફરવાની બહુ મજા આવે.
જેમ જેમ ચોટીલા બાજુ, આમ રાજકોટ બાજુ ને જામનગર બાજુ જઈને એમ એમ વરસાદ વધુ થાય છે ને, વધુ છે વરસાદનું પ્રમાણ. જોકે મારે સુરેન્દ્રનગરમાં ઘરેથી નીકળ્યા તો કંઈ નહોતું, પાછું રસ્તામાં સહેજ સહેજ હતો ને અહીંયા તો જો ફૂલ છે.
હા.
ધીમે જીગર, મારે ઢોળાઈ જશે મારી ચિપ્સ.
જો આણંદપુર રોડ જાય. ઓલો વિછિયા અને જસદણ ને એ બધું અહીંયાથી આવે.
જો વરસાદ પડ્યો. અને અહીંયા જો ચોટીલાની થોડીક આગળ આવીએ ને 1 કિલોમીટર જેટલું તો જલારામ બાપાનું મંદિર આવે. જલારામ છે ને?
જલારામ.
બહુ મસ્ત છે અંદર. અમે તો જઈ આવ્યા છીએ એકવાર. સુવિધા બધી બહુ સરસ છે. આ રહ્યું જો એનો મેઇન ગેટ છે એન્ટર થવાનું. અંદર મંદિર છે અને કોઈ દૂરથી આવ્યા હોય ને રાત્રિ રોકાણ કરવું હોય તો એના માટે છે. પ્લસ નાસ્તા જમવાનું ને એના માટે હોટલ એવું હોટલ ને એવું બધું એ છે.
બેટા, ઓલું પ્રેમ રતન ધન પાયો પિક્ચર ને સલમાન ખાન, સોનમ કપૂર વાળું, એ અમુક સીન અહીંયા ઉતારેલા જલારામ મંદિરમાં.
હા હા હા. એવું?
હા, અંદર મંદિર રહ્યું ને,
હે. હમ હમ.
સલમાન ખાન ને સોનમ કપૂર ગયા હતા ને ત્યારે.
હમ. હમ. ને આ જો બ્રિજ આવી ગયો છે મસ્ત મજાનો. ચોટીલાથી થોડાક આગળ 1-2 કિલોમીટર હાલે અને એટલે અને ભાજપ સરકારે નીતિન ગડકરી જે નહીં રોડના બધા કામ બહુ એટલે બહુ મસ્ત કર્યા છે અને બ્રિજે એટલા મસ્ત કર્યા છે. રાજકોટથી અમદાવાદ મોસ્ટ ઓફ બ્રિજ કરી નાખ્યા છે. બે સાઈડ લાઇટિંગ છે અને વચ્ચે છે 6 લેન રોડ.
સિક્સ લેન રોડ છે, સિક્સ લેન.
4 લેન હતો, 6 લેન કર્યો હમણાં. અને બ્રિજે બધા હમણાં જ નવા થયા છે, નહીંતર એકેય બ્રિજ નહોતા પહેલા. અને રાતે હોય ને તો લાઇટિંગ ને એવું બધું બહુ મસ્ત લાગે નહીં જીગર? દિવસનું છે ને એટલે ખાલી રોડ ને એવું જ છે, પણ રાતે લાઇટિંગ ચાલુ હોય ને સારું લાગે. જો અહીંયા રાજકોટની હદ ચાલુ થઈ ગઈ છે અને આખો ડુંગર જેવું જ હતું, અહીંયા પહાડ હતું અને બે સાઈડ જો કોતરી નાખ્યું. સિંગલ પટ્ટી હતી પહેલા, ત્યારે સાવ એટલે સાવ આમ રોડ ઉપર હતું. અત્યારે 6 લેન થઈ ગયું ને તો જો કેટલું તોડી નાખ્યો છે ડુંગર બે સાઈડ છે, બે બાજુ એવું છે. જો મમ્મીનો ફોન આવે વચ્ચે. ને અહીંયા જો રાજકોટ સિટી પોલીસ, એટલે રાજકોટની હદ ચાલુ થઈ ગઈ છે.
અને આ ચોટીલાથી રાજકોટ આપણે જઈએ ને એટલે ડુંગરાળ વિસ્તાર વધારે આવે છે. બે સાઈડ એટલો ડુંગરાળ વિસ્તાર છે. અને આમ જો નીચે ઘર છે, રહી છે બધા, અહીંયા મકાન છે નીચે, અને આ બાજુ છે ડુંગરાળ વિસ્તાર બે બાજુ. અને બે બાજુ ડુંગર કોતરીને રસ્તો કરેલો છે વચ્ચે. જો હજી કામ ચાલુ જ છે, કલર કામ ને બધું. જો અહીંયા જો એરપોર્ટનો વિસ્તાર આવી ગયો. એરપોર્ટ તો નહીં દેખાય, પણ એનો ગેટ દેખાય છે દૂર દૂર જો. અને ગાડીઓ એટલી બધી પડી છે, ટ્રાફિક છે, ખબર નહીં હોય કંઈક શું હોય. ને ગ્રીનરી જો અહીંયા. ચોમાસાનું વાતાવરણ જ કંઈક અલગ હોય છે નહીં? મજા આવી જાય ચોમાસાના વાતાવરણમાં. અમે રાજકોટ બાયપાસ નીકળી ગયા છીએ, કેમ કે રાજકોટ સિટીમાં નથી ગયા. રાજકોટ સિટીમાં જઈને તો બહુ મોડું થાય એવું હતું, એટલે રાજકોટ બાયપાસ નીકળ્યા છે. ત્યાં હાઈવે જ છે. અને જો વરસાદ અહીંયા ચાલુ થઈ ગયો છે થોડો થોડો. અને આ જો બિલ્ડિંગો થઈ ગઈ છે અત્યારે. બાકી હું ભણતી ને ત્યારે આ એકેય બિલ્ડિંગ નહોતી. આજે સામે દેખાય ને એકેય બિલ્ડિંગ નહોતી, કંઈ એટલે કંઈ નહોતું. હું ભણતી ત્યારે સાવ એટલે સાવ ખેતર હતા હો જીગર. હા, અત્યારે આ બધી જો બિલ્ડિંગો થઈ ગઈ છે અને કેવી મોટી મોટી બિલ્ડિંગો છે, કેટલા માળની હશે આ જો. અને હું જ્યારે ભણતી ને ત્યારે અહીંયા કંઈ નહોતું, ખેતર હતું આ બધું. અત્યારે રહેણાંક થઈ ગયું છે. આ જો બિલ્ડિંગ, આ સાઈડ એટલી બિલ્ડિંગ થઈ ગઈ છે.
કંઈક લાગે હો ટ્રાફિક પોઈન્ટ બધે ઊભા.
જીગર, આમ તો જો આ બધું જોઈને મને નવાઈ લાગે છે, કેટલી બિલ્ડિંગો થઈ ગઈ. નહીતર આ કંઈ એટલે કંઈ નહોતું, સાવ ખેતર હતા બોલો. એને બદલે રહેણાંક થઈ ગયા છે અત્યારે. રાજકોટ સિટી પણ સારું ડેવલપમેન્ટ કર્યું હો, નહીં? નહીં તો આ કંઈ એટલે કંઈ નહોતું બોલો. રાજકોટ વાળાના ફ્લેટ છે આ ભાઈ. અત્યારે પબ્લિકને ફ્લેટમાં રહેવું જ વધારે ગમે છે નહીં?
પ્લાઝમા ગ્રાન્ડો ગ્રેન્ડો.
શું લાગ્યું? મેં કીધું આ રસ્તો બનશે કે શું, આમથી બધા આવે, હું એમ જોતો.
જો અહીંયા છે માધાપર ચોકડી ને અહીંયા સીધા તમે જાઓ ને એટલે રાજકોટ આવે ને અમારે આ બાજુ જવાનું છે જામનગર. આ સાઈડ જામનગરને આ બ્રિજ બની ગયો પછી સારું છે, નહીંતર અહીંયા અમે કલાક કલાક ટ્રાફિકમાં સલવાણેલા નહીં, કલાકથી ઊભા હોય ને ત્યાં માંડ માંડ ઓલું ટ્રાફિક સિગ્નલ ખુલે.
હાલે. 5 5 10 પ્રેસિડેન્ટ.
તો આ જો નવો બ્રિજ બની ગયો છે એટલે અહીંયા ટ્રાફિક ઓછું થાય છે, નહીંતર અહીંયા તમે કલાક કલાક ઊભા રહ્યો ને ત્યારે ટ્રાફિક નીકળે અને હેરાન થઈ જઈએ આપણે. અને અહીં આ સાઈડ છે ને માધાપર ગામ છે. હું ભણતી ને ત્યારે અહીંયા મારે કામ, અમારે ફિલ્ડ વર્ક આવતું ત્યારે અહીંયા માધાપર અમને ગામ આપ્યું હતું. અને અત્યારે માધાપર જો આ એનો મેઇન ગેટ, માધાપર ને રાજકોટ અત્યારે એક થઈ ગયું છે. અને જ્યારે હું ભણતી ને ત્યારે અમને વાહન નહોતું મળતું, રાજકોટથી ખાલી માધાપર આવવું હોય ને તોય. એના બદલે અત્યારે રાજકોટ ને માધાપર એક થઈ ગયું છે ને એટલું ડેવલપ થયું છે ને કે કોઈ એની હદ નથી, એટલું ડેવલપ થયું છે.
લાગે જ નહીં માધાપર ગામ.
હા, લાગતું જ નથી કે માધાપર ગામડું હોય, કેમ કે હવે એ સિટી જેવું થઈ ગયું છે. એ બધું હવે મળી રહે છે ગમે એ જોઈએ ને તો. ને જો બિલ્ડિંગો તો એટલી થાય છે, મને ઘડીક નવાઈ લાગી કે આ રાજકોટ જ છે ને.
ભૂલા નથી પડ્યા ને ક્યાંય?
હા.